તો હાલો મિત્રો, જય માતાજી અને જય રામાપીર બધાને. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. તો આજે છું એવા રામમઢીની મુલાકાતે. તો આજે તમને અમે રામાપીરના દર્શન કરાવશું અને બીજા ત્યાં ઘણા મંદિર છે એના દર્શન કરાવશું. તો બન્યા રહેજો અમારા આ વિડીયોમાં. ધજા દેખી ધણી સાંભરે અને દેવળ દેખી દખ જાય, એવા દર્શન કરતા રામા પીરના એના પંડના પાપ મટી જાય. તો અત્યારે આપણે એન્ટર થઈ ગયા છીએ મંદિરની અંદર અને તમે આ બધા નાના મોટા મંદિરો તમે જોઈ રહ્યા છો. અને અહીંયા મંદિરની અંદર પગ મૂકતા જ કાંઈક આમ અનિવાર્ય આનંદનો અનુભૂતિ થઈ રહી છે, કેમ કે આ તો ભાઈ ધણીનો દરબાર છે, એટલે અહીંયા પગ મૂકતા જ આમ કંઈક અનેરો આનંદની અનુભૂતિ થાય છે. જય બાર બીજનો ધણી, જય રામાપીર, જય રણુજાની સરકાર. તો અહીંયા તમને દ્વારકાધીશના પણ દર્શન થાય છે. જય દ્વારકાધીશ.
તો અહીં ગૌશાળા પણ આવેલી છે, તો તમે આ બધી ગાયો જોઈ શકો છો. તમે અહીંયા બહુ મસ્ત બધી ગાયો છે અને અત્યારે બપોરનો ટાઈમ છે એટલે એના એમ કહેવાય કે એના ઘરે આવતી રહી છે પાછી. તો આ મંદિરની અંદર રવિવારે તમને ખૂબ વધારે ભીડ જોવા મળે છે. તો અહીં એક બાજુમાં અહીં એક સ્ટોલ પણ આવેલો છે, જ્યાં તમે પૂજાની અને બીજી અનેક ચીજ વસ્તુઓ છે એ લઈ શકો છો.
રામમઢીની બાજુમાં ઇસ્કોન મંદિર આવેલું છે. તો આ છે ઇસ્કોન મંદિર અને આ ઇસ્કોન મંદિરનો ભવ્ય નજારો તમે જોઈ શકો છો.
તો તમને કેવો લાગ્યો અમારો આ વિડીયો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવા જ અવનવા બ્લોગ જોવા માટે ટીમ 5 સ્ટારને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી રજા આપજો. જય માતાજી, જય રામાપીર બધાને.